નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ગુજરાત સરકાર અંતર્ગત ઉચ્ચ હોદ્દા એટલે કે Deputy કલેકટર અને dy.sp જેવી સરકારી નોકરી મેળવવા માંગો છો? તો તમારા આ જ સપનાને પૂરા કરવા માટે liberty career academy લઈને આવ્યું છે GPSC 2023 live અધિકારી બેચ. જ્યાં મિત્રો, આ બેચની અંતર્ગત તમે ઘરે બેઠા પ્રિલિમ્સ, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યુની સરળતાથી તૈયારી કરી શકો છો. આ કોર્સમાં જોડાઈ અને તમે ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી પાસે તમારા 14 વિષયો કવર કરી શકશો. તે ઉપરાંત આ કોર્સની અંતર્ગત તમને લાઈવ ચેટ બોક્સ આપવામાં આવશે, પાછળથી જોઈ શકો એટલા માટે રેકોર્ડેડ કોર્સ આપવામાં આવશે, regular unit test, regular mock test, આ ઉપરાંત તમને પીડીએફ મટીરિયલ પણ આપવામાં આવશે, તેમજ ડેઇલી કરંટ અફેર્સના લેક્ચર પણ અવેલેબલ કરવામાં આવશે. તો મિત્રો, આ બધું તમને માત્ર 3999 રૂપિયામાં આપવામાં આવશે. જ્યાં મિત્રો, તો આ કોર્સને ખરીદવા માટે આજે જ પ્લે સ્ટોરમાંથી liberty career academy application download કરવાની છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તેમાં કોર્સ નંબર 208 સિલેક્ટ કરો, પેમેન્ટ કરો અને જલ્દીથી આ કોર્સને જોઈન કરી અને તમારા અધિકારી બનવાના સપનાને પૂર્ણ કરો.